નમસ્કાર મિત્રો, Kutch Kanoon crime news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌથી સુરક્ષિત ઘર ગણવા- ગણવામાં આવે છે, પણ ઘરથી પણ સુરક્ષિત જે જગ્યા હોય તો જે ખોટો ધંધો કરી રહ્યા છે એમના માટે છે જેલ. એવી જ એક જેલનો પ્રકરણ બહાર આવ્યું છે મિત્રો. કચ્છમાં ખાસ કરીને પૂર્વ અને પશ્ચિમ બે જેલ આવેલી છે. પાલારા ખાસ જેલ પશ્ચિમ કચ્છમાં આવેલી છે અને ગળપાદર જેલ અ, પૂર્વ કચ્છમાં આવેલી છે. મિત્રો, ગઈકાલે ગળપાદર જેલની અંદર પૂર્વ કચ્છ પોલીસ ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે ચેકિંગમાં મિત્રો, જે આપણે ઘરમાં પણ સુરક્ષિત ન હોઈ શકીએ ને સુરક્ષિત મહેસૂસ ન કરી એવી એવી મહેફિલો, દારૂની મહેફિલો સાથે મોબાઈલો પણ અહીંથી મળી આવ્યા છે. મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો ગળપાદર જેલમાં ગઈકાલે મોડી રાત્રે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જે સર્ચ ઓપરેશનમાં કુલ છ આરોપીઓ, એમાં એક મનોજ ઉર્ફે પકાડો કાંજી માતંગ, જેના ઉપર ચોવીસ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે મિત્રો. ત્યારબાદ રોહિત ગોવિંદ ગરવા, જેની સામે એક હત્યાનો ગુનો નોંધાયેલો છે. શિવભદ્રસિંહ સુખદેવસિંહ જાડેજા, જેની સામે દારૂ સંબંધી ચાર ગુનાઓ નોંધાયેલા છે અને ગોવિંદ હરજી મહેશ્વરી, જેની સામે એક ગુનો નોંધાયેલો છે. પછી હાલ જ પકડાયેલા યુવરાજસિંહ જાડેજા, જેની સામે બાવીસ જેટલા ગુના નોંધાયેલા છે મિત્રો. ત્યારબાદ રોહિત સિંઘ ઉર્ફે સોનુ ઠાકુર, જેની સામે એક હત્યાનો ગુનો નોંધાયેલો છે. મિત્રો, હાઈ સિક્યુરિટીની બેરકમાં આ છ છ આરોપીઓને રાખવામાં આવ્યા હતા અને આ આરોપીઓની છત ઉપરથી, જે આરોપીઓ અંદર જેલમાં હોય છે એમની છત ઉપરથી પચાસ હજાર રોકડ અને બે મોબાઈલ ચાર્જર, દારૂની બોટલ, અ, અંગ્રેજી શરાબની બોટલો અને ચાર મોબાઈલ વગેરે કબજે કરવામાં આવ્યા છે. મિત્રો, એની સાથે એક યુવરાજસિંહ જાડેજા, સુરજીતસિંહ દેવસિંહ પરદેશી, રજાક ઉર્ફે સોપારી દાઉદ ચાવડા અને હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા કરણસિંહ ઝાલા, જેઓની પાસેથી મોબાઈલ મળી આવે છે. મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો આ એવા કેદીઓ છે જેના ઉપર વીસથી પચીસ, વીસથી બાવીસ અનેક ગુનાઓ નોંધાયેલા છે. દારૂના, હત્યાના, લૂંટના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. એ આરોપીઓ અત્યારે જ્યુડિશિયલ કસ્ટડી એટલે કે જેલની અંદર એ લોકો દિવસો વિતાવી રહ્યા છે મિત્રો. પણ જેલની અંદર પણ એમને મહેલ જેવી સુવિધા મળી રહી છે એવું ગઈકાલે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશનમાં બહાર આવ્યું છે. મિત્રો, આરોપીઓ પકડાઈ ગયા છે. અંદરથી એમના પણ સર્ચ કરવામાં આવી રહ્યું છે. હજી પણ અંદર સર્ચ ચાલુ છે અને શું શું બહાર આવે છે, ત્યારબાદ આખું પ્રકરણ ક્યાંથી હેન્ડલ થતું હતું, ક્યાંથી ઓપરેટ થતું હતું. મિત્રો, ખાસ કરીને કેમેરામેનને કહીશ તમને બતાવશે આ ગળપાદર જેલ છે જ્યાં સુરક્ષિત માનવામાં આવે છે, પણ આ સુરક્ષિત જેલની અંદર પણ દારૂ, મોબાઈલ અંદર અને રોકડ રકમ પણ પહોંચી ગઈ હતી. મિત્રો, સુરક્ષિત હવે કોને ગણશું? અગર અહીંથી જે મોબાઈલ મળી આવ્યા છે એ મોબાઈલ ઉપરથી કોઈને ધમકી આપવામાં આવી હશે કે શું? મિત્રો, જે આ પૈસા આવડા રોકડા જે બારે પણ માણસ પોતાની પાસે નથી રાખી શકતું, એટલા રોકડા રૂપિયા અંદર છત ઉપર બિનવારસુ મળી આવ્યા છે. ક્યાંથી આવ્યા? ક્યાંક ને ક્યાંક જેલ પ્રશાસન ઉપર પણ ઘણા બધા સવાલો થઈ રહ્યા છે, કેમ કે જેલ પ્રશાસન અને જેલ કર્મચારીઓ, જેલ અધિકારીઓ જો કડક વલણ અપનાવે તો અહીંથી એક પરિંદો પણ પર નથી મારી શકતું. પણ આવડી મોટી બેદરકારી, અંદર દારૂની બોટલો, મોબાઈલ અને રોકડ રકમ પહોંચી જાય ત્યાં સુધી જેલ સત્તાવાળાઓ આંખ આડા કાન કરી રહ્યા છે. મિત્રો, ભ્રષ્ટાચાર કેટલી હદે પહોંચ્યું છે આપ જોઈ શકો છો. મિત્રો, ગૃહમંત્રીને આ આખી તપાસની આ આખી તપાસની દોરી સંચાર જાણી અને યોગ્ય કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા પણ ઉઠવા પામી છે.
ગળપાદર જેલ મામલે પ્રતિબંધિત વસ્તુઓ જેલની અંદર કઈ રીતે પહોંચી તેની તપાસ કરી જવાબદારો સામે પગલાં લેવાશે. ચકચારી ઘટના સંદર્ભે ગળપાદર જેલના ઇન્ચાર્જ અધિક્ષક સહિત પાંચ કર્મચારી સસ્પેન્ડ. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે વિગતો આપી. વીતેલી રાત્રિ દરમિયાન ગાંધીધામની નજીક આવેલ પૂર્વ કચ્છની સેન્ટ્રલ જેલ ગળપાદર જેલમાં સર્ચ ઓપરેશન દરમિયાન જેલમાંથી અંગ્રેજી શરાબ, ચાર જેટલા મોબાઈલ ફોન અને પચાસ હજાર જેવી રોકડ રકમ મળી આવ્યા બાદ આ બધી પ્રતિબંધિત વસ્તુઓ જેલની પ્રીમાઇસીસમાં કઈ રીતે પહોંચી તે અંગેની તલસ્પર્શી તપાસ શરૂ કરી દેવાઈ છે. આ ગંભીર અને ગુનાહિત બેદરકારી મામલે જે કોઈ અધિકારી કે કર્મચારીની સંડોવણી ખુલશે તેની સામે કાયદાકીય રાહે અને ખાતાકીય આકરામાં આકરા પગલાં લેવાશે તેવું પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક સાગર બાગમારે જણાવ્યું. સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચાવી દેનાર ગળપાદર જેલમાં સર્ચ ઓપરેશન મામલે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે લાંબા સમયથી ગળપાદર જેલમાં કંઈક ચાલી રહ્યાની બાતમી હતી. આ દરમિયાન ગઈ રાત્રિ દરમિયાન અહીં દારૂની મહેફિલ ચાલી રહ્યાની બાતમી મળતા તાત્કાલિક અસરથી પૂર્વ કચ્છ એસઓજી, એલસીબી ઉપરાંત ગાંધીધામ એ ડિવિઝન, બી ડિવિઝન તથા આદિપુર પોલીસ સ્ટેશનની ટીમને તૈયાર કરી એક ખાનગી બસ મારફતે ગળપાદર જેલ ખાતે સર્ચ ઓપરેશન હાથ ધરાયું, જેમાં અલગ અલગ બેરેકની તપાસણી થઈ હતી. જે પૈકી બેરેક નંબર એકમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી, જેમાં છ કેદીઓને દારૂ પીધેલી હાલતમાં પકડી પાડવામાં આવ્યા. તેમના કબજામાંથી અલગ અલગ કેદીઓના ચાર મોબાઈલ ઉપરાંત અંગ્રેજી શરાબ આશરે સો એમએલ ભરેલી બોટલ તથા હાઈ સિક્યુરિટી ધરાવતી બેરેક નંબર એકની છત પર તપાસ કરતા રૂપિયા પચાસ હજારની રોકડ મળી આવી હતી.
આ મામલે કુલ છ આરોપીઓ સામે નવ ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ અંગેની અત્યંત ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરાઈ છે. શ્રી બાગમારે જણાવ્યું હતું કે ગળપાદર જેલમાં નશાકારક પદાર્થો, મોબાઈલ ફોન વગેરે આવી ગયાની ઘટના અત્યંત ગંભીર છે. દરમિયાન છેલ્લે મળતી માહિતી પ્રમાણે ગળપાદર જેલમાં મહેફિલ મામલે અને પ્રતિબંધિત વસ્તુઓ બે રોકટોક જેલની અંદર પહોંચ્યા બાદ પ્રીમાઇસીસમાંથી મળી આવેલ પ્રતિબંધિત વસ્તુઓ મામલે ઇન્ચાર્જ જેલ અધિક્ષક એવા જેલર ગ્રુપના એલવી પરમાર સસ્પેન્ડ કરી વડોદરા મધ્યસ્થ જેલ હેડક્વાર્ટર્સ ખાતે મૂકી દેવાયા છે. જ્યારે આર એસ દાવડા સુબેદાર, પિંકેશ પટેલ હવાલદાર, રવિન્દ્ર મુડિયાના સિપાહી તથા શૈલેષ ખેતરિયા સિપાહી આ ચાર કર્મચારીઓને સસ્પેન્ડ કરી રાજકોટ મધ્યસ્થ જેલ હેડક્વાર્ટર્સ ખાતે મુકાયા છે.
ગઈકાલે રાત્રિ દરમિયાન આશરે સાડા દસ વાગ્યાના આજુબાજુ, દસ સાડા દસની આજુબાજુ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા, જેમાં અમે અમારી ટીમ સાથે, જેમાં L C B, S O G, A division, B division, Adipur બધા અધિકારી અને સ્ટાફની ટીમ સાથે ગળપાદર જેલમાં જે છે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી, જેમાં જે અમારી પોલીસની અધિકારી અને સ્ટાફની જે ટીમ હતી, અમે બધા જે છે પ્રાઇવેટ બસમાં થઈને ત્યાં ગળપાદર જેલ પહોંચેલા અને એના પછી ત્યાં જેલની અંદર જે છે આખા અલગ અલગ બેરેક્સમાં સરપ્રાઇઝ ચેક કરવામાં આવેલ અને એ સરપ્રાઇઝ ચેક દરમિયાન જે ત્યાં હાઈ સિક્યુરિટી વોર્ડ છે, અલગ અલગ જે બેરેક્સ છે, એ બેરેકમાં જે કેદીઓ છે એ અલગ અલગ કેદીઓ પાસેથી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ મળવા પામેલ છે, જેમાં ચાર મોબાઈલ અલગ અલગ બેરેકથી, એની સાથે જે છે પ્રોહિબિશનની જે છે દારૂની પણ જે એક અડધી બોટલ જે છે એ પણ મળી આવેલ છે, જે પ્લાસ્ટિકની બોટલમાં હતું અને છ વ્યક્તિ જે જે છ કેદી છે એ પીધેલી હાલતમાં પણ મળી આવેલ અને પચાસ હજાર રોકડ રકમ અને અમુક ચાર્જર્સ, એ અલગ અલગ બધી વસ્તુઓ જે છે ગઈકાલે જે રાત્રિના દરમિયાન જે પૂર્વ કચ્છ પોલીસના અમે બધા અધિકારી અને સ્ટાફ સાથે જે રેડ કરી છે એમાં મળવા પામેલ છે. અને એમાં જે આરોપીઓ પાસેથી મળવા પામેલ છે એ અલગ અલગ ગુજરાત રાજ્યના અલગ અલગ જગ્યાઓના જે છે આરોપી છે, જેમાં હિતેન્દ્ર ઝાલા જે મોરબીના એક કેસના આરોપી છે, રજાક સુપારી જામનગર કેસના આરોપી છે અને એક સુરજીત કરીને જે છે એ જયંતિ ભાનુશાલી મર્ડર કેસના આરોપી છે. એ પ્રમાણે એક યુવરાજસિંહ જડેજા જે હમણાં જે છે એક પોલીસના ઉપર જે છે હમલા બાબતના કેસમાં જે ત્યાં છે અને બુટલેગર છે, એ એને પાસેથી પણ મોબાઈલ મળવા પામેલ છે. એ રીતના અલગ અલગ કેદીઓ પાસેથી અલગ અલગ કેદીઓ જે છે અલગ અલગ વસ્તુઓ, પ્રતિબંધિત વસ્તુઓ સાથે મળેલું છે અને જે આ બધી વસ્તુઓ થઈ અને કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ આઠ ગુના દાખલ કરવામાં આવેલ છે, જેમાં પ્રોહિબિશનના, અને પ્રિઝન એક્ટ હેઠળ એ બધા ગુનાઓ જે દાખલ થયેલ છે એની અત્યારે તપાસ ચાલુ છે અને આગળમાં તપાસ દરમિયાન જે જે વસ્તુ ખુલશે એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એટલા કુખ્યાત આરોપીઓ પાસે આ પ્રતિબંધિત વસ્તુ પહોંચી, જેલ પ્રશાસનની આમાં કોઈ સંડોવણી પ્રાથમિક તબક્કેની તપાસમાં સામે આવી છે?
એ અત્યારે જે ઓફેન્સ રજીસ્ટર થયા છે, ઓફેન્સની તપાસ દરમિયાન જે જે વસ્તુઓ મળવા પામશે એ પ્રમાણે આગળની જે છે એમાં સ્ટેપ્સ લેવામાં આવશે.
જનરલી આ રીતે કેદીઓ સુધી આ પહોંચી જતું હોય, શક્ય છે કે કેદીઓ જ કર્યું હોય? પોલીસ સંડોવણી જણાય છે પ્રાથમિક તબક્કે પણ?
એમાં પોલીસને જે બાતમી મળી અને અમારી ઓવરઓલ જે એમાં ઘણા ટાઈમથી જે છે એમાં વર્કઆઉટ ચાલતું હતો, એ પ્રમાણે અમારે આખી ટીમ દ્વારા એક વ્યવસ્થિત પ્લાનિંગ કરીને આ બધું સર્ચ કરવામાં આવ્યું છે અને એમાં જે ગુના દાખલ થયા છે, તપાસમાં જે વસ્તુ કોની કોની સંડોવણી હતી, કઈ રીતનું પહોંચતું હતું, એ બધા પાસાઓ ઉપર જે છે તપાસ કરવામાં આવશે.
માની લેવામાં આવે કે જેલ પ્રશાસનની સંડોવણી અથવા તો કંઈ પણ મળે છે તો પોલીસ શું કાર્યવાહી?
એમાં જે કોઈ વિગત મળશે અને વિગત પ્રમાણે જે છે બધા ઉપર જે છે અલગ અલગ રીતે કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ કરીને પચાસ હજાર રૂપિયા કેશ મળ્યા છે, રોકડા જે બિનવારસી મળ્યા છે, એના બાબતે શું માહિતી?
જે બિનવારસુ રૂપિયા મળ્યા છે એ હાઈ સિક્યુરિટી બેરકના ઉપર બેરક ઉપર છતમાંથી મળ્યા છે અને એની પણ તપાસ ચાલી રહી છે કે પૈસા જે છે કઈ રીતના ત્યાં પહોંચ્યા અને અલગ અલગ જે મોબાઈલ પણ મળ્યા છે એની પણ જે છે તપાસ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને વાત આવે તો ગુજરાતમાં દારૂબંધી છે, દારૂ જેલની અંદર કેમ પહોંચ્યું એ મોટો મોટો પ્રશ્ન છે.
જેમ હું વાત કરી છે આપને, જે ગુના દાખલ થયા છે, ગુના દાખલ થયા તો એની તપાસ જે છે અત્યારે ચાલુ થઈ ગઈ છે. જેલના અંદર પ્રેમાઇસીસમાં કઈ રીતની એ પ્રતિબંધિત વસ્તુઓ ત્યાં જતી હતી એ તપાસમાં જે વસ્તુ નીકળશે એ પ્રમાણે આપને જણાવવામાં આવશે.
સર, સીસીટીવીમાં એવું કાંઈ બહાર આવ્યું અત્યારે હાલ પ્રાથમિક?
નહીં, ત્યાં સીસીટીવી ત્યાં સીસીટીવી નથી.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.